દેશમાં પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત રાજકોટની પ્રચલિત ઘંટેશ્વર પાર્ક હોટલના મેનેજર અને સ્ટાફે જામનગર રોડ પર જય શ્રી રામના નારા સાથે લોકોને જલેબી, કચોરી અને પાણીની પ્રસાદીનું વિતરણ કર્યું હતું. લોકોએ ખુશી ખુશી પ્રસાદીનો સ્વીકાર કર્યો હતો. ઘંટેશ્વર પાર્ક હોટલ રામમય બની હતી. ઘંટેશ્વર પાર્ક હોટલના મેનેજર દીપકભાઈ સહિતના કર્મચારીઓએ ઉત્સાહભેર પ્રભુ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મુહૂર્ત સમયે જલેબી, કચોરી અને પાણીની પ્રસાદીનું વિતરણ કર્યું હતું.
મારું નામ કરણસિંહ છે અને દીપકભાઈ છે, બરોબર. ઘંટેશ્વર પાર્કમાંથી અમે લોકો છે. આજે પ્રભુ શ્રી રામનો આગમન થયો છે, પ્રભુ શ્રી રામનો, એટલે માટે અમે હોટેલથી ઘંટેશ્વર પાર્કના તરફથી જલેબી, કચોરી અને પાણીની બોટલ ભગવાન શ્રી રામના ખુશીમાં અમે બધાને વિતરણ કરીએ જ છીએ. બધાને માણસના ગાડી રાખીને અમે આખો ઘંટેશ્વર રામમય થઈ ગયું છે. કોઈ પણ અહીંયા ખુશી રાજી ગાડી ઊભા રાખીને અહીંયા અમારે પ્રસાદ લઈને જાય છે, શ્રી રામનો પ્રસાદ લઈને જાય છે.